સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગના લોકાર્પણ પૂર્વ એરપોર્ટના નામકરણની માંગ થઈ રહી છે. એરપોર્ટ એક્શન કમિટી દ્વારા એરપોર્ટનું નામ નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ રાખવાની માંગ કરવામાં આવી રહી છે. સુરત એરપોર્ટને મોદી નામકરણ આપવા અંગેની માંગ સાથે સુરત એરપોર્ટ એક્શન કમિટી દ્વારા દેશના પ્રધાનમંત્રીને લેખિતમાં પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. ટૂંક જ સમયમાં સુરત એરપોર્ટ ખાતેથી સુરત દુબઈની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે અને આ વચ્ચે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા પણ આગામી 2 મહિનામાં સુરત હોંગકોંગની ફ્લાઇટ શરૂ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ સુરત એરપોર્ટની કનેક્ટિવિટીમાં પણ વધારો થાય તેવી શક્યતાના પગલે એરપોર્ટને નરેન્દ્ર મોદી એરપોર્ટ નામ આપવા અંગેની માંગ કરવામાં આવી છે. સુરત એરપોર્ટ એક્શન કમિટીનું કહેવું છે કે વર્ષ 2018માં આ માંગણી લેખિતમાં કરવામાં આવી હતી. વર્ષ 2014 બાદ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશનો વિકાસ થયો છે, જેની સાથે સુરત એરપોર્ટ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. સુરત ડાયમંડ બુર્સ શરૂ થતાની સાથે સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળી રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ જ સુરત એરપોર્ટ ખાતેથી સુરત દુબઈની પણ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે, જ્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ કરવામાં આવેલી જાહેરાતને લઈ આગામી 2 મહિના બાદ સુરત હોંગકોંગની પણ ફ્લાઇટ શરૂ થાય તેવી આશા વ્યક્ત કરાઈ છે. જ્યાં બીજી તરફ સુરત એરપોર્ટને નરેન્દ્ર મોદી એરપોર્ટ નામ આપવામાં આવે તેવી માંગ સાથે સુરત એરપોર્ટ એક્શન કમિટી દ્વારા પ્રધાનમંત્રીને લેખિતમાં પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે.
જે સુરત એરપોર્ટ એક્શન કમિટીની એક માંગણી 2018થી અમે ચાલુ રાખવામાં આવેલું છે, જેથી સુરત એરપોર્ટને એક નામકરણ કરવાની જરૂરિયાત છે. સુરત એરપોર્ટ હાલમાં જે અત્યારે જેટલા બી જે આપણે ડેવલપમેન્ટ થયેલું છે, સુરતના ટેક્સી વે હોય અથવા ટર્મિનલ બિલ્ડિંગ હોય અથવા જે એપ્રોન જે છે બનાવવામાં આવેલો છે, એ બધું અત્યારે કામ પૂર્ણતાના આરે છે. અને હવે આપણે હીરા બુર્જની સાથે સાથે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે ટર્મિનલ બિલ્ડિંગનું પણ ઉદ્ઘાટન વિધિ થઈ રહ્યા છે, થવા જઈ રહ્યા છે. તો સાથે અમારી જે સુરત એરપોર્ટ એક્શન કમિટીની માંગણી છે, સુરત એરપોર્ટને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત તરીકેનું નામકરણ કરવું જોઈએ, કારણ કે હવે સુરત ડાયમંડ હબનો પણ હિસાબે આખા વર્લ્ડમાં અત્યારે પ્રખ્યાત થવા જઈ રહ્યા છે.
આ અંગે સુરત એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય સંજય ઇજાવા દ્વારા જણાવવામાં આવ્યું છે, આગામી દિવસોમાં જ્યારે સુરત એરપોર્ટથી વધુ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે ત્યારે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી પણ મળવાની શક્યતા રહેલી છે. ઉપરાંત સુરત ડાયમંડ બુર્સ શરૂ થવાની સાથે હીરા વેપારીઓની અવરજવર પણ વધવાની છે. તે જ કારણ છે કે પ્રધાનમંત્રીના નેતૃત્વ હેઠળ એરપોર્ટનો વિકાસ વધતા તેને નરેન્દ્ર મોદી એરપોર્ટ તરીકે નામ આપવામાં આવે તેવી માંગ સુરત એરપોર્ટ એક્શન કમિટી દ્વારા કરવામાં આવી છે.